નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર પોલીસનો તહેવાર ટાણે નવતર અભિગમ. ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવતો મેન્ટર પ્રોજેક્ટ હેઠળ કરાઈ કામગીરી. વડોદરા ઝોન 3 ડીસીપી દ્વારા પાણીગેટ પોલીસ મથકે કરાયું મિટિંગનું આયોજન. મેન્ટર પ્રોજેક્ટ હેઠળ ભૂતકાળમાં કરેલા ગુનાઓના આરોપીઓનું પોલીસ કરે છે સતત મોનિટરિંગ. મેન્ટર પ્રોજેક્ટ હેઠળ પોલીસ ગુનાહિત ભૂતકાળ ધરાવતા ઇસમો સાથે કરે છે નિયમિત વાર્તાલાપ. દિવાળી જેવા તહેવારોમાં અનિચ્છનીય બનાવોને ટાળવા માટે પાણીગેટ પોલીસ ખાતે કરાયું હતું મિટિંગનું આયોજન. પોલીસ દ્વારા આવા ઇસમો અંગે વેર એબાઉટ સહિત તેમની ગતિવિધિઓ પર રાખવામાં આવે છે નજર. ઝોન 3 હેઠળ આવતા વાડી, પાણીગેટ, મકરપુરા, કપુરાઈ, માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આરોપીને કરાયા એકત્રિત. ડીસીપી અભિષેક ગુપ્તા દ્વારા મિટિંગમાં હાજર તમામ હિસ્ટ્રી શીટરોને કાયદા અંગે આપી સમજ. ભૂતકાળનો ગુનેગાર ગુનાખોરી છોડીને સામાન્ય જીવન જીવે માટે મેન્ટર પ્રોજેક્ટ હેઠળ કરવામાં આવે છે કામગીરી.